ભાવનગર જિલ્લાના પાલીતાણાના આદરપુર રોડ ખાતે આજરોજ વિરાટ દેવીપૂજક સંઘના સૌરાષ્ટ્ર ઝોનના પ્રમુખ સુરેશભાઈ ચંદુભાઈ વાઘેલા અને ભાવનગર જિલ્લાના પ્રમુખ રાજુભાઈ વાલજીભાઈ વાઘેલાની આગેવાની હેઠળ એક દેવીપૂજક સમાજની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી. ભાવનગર જિલ્લાના ઉપપ્રમુખ, ગારિયાધાર તાલુકાના પ્રમુખ અને ઉપપ્રમુખ, પાલીતાણા તાલુકાની પેનલ સભ્યોની નિમણૂક કરવામાં આવી. ભાવનગર જિલ્લાના ઉપપ્રમુખ તરીકે દેહુરભાઈ કાનાભાઈ પરમાર, તળાજાના વતની ગોવિંદ રામાભાઈ વાઘેલા અને ભાવનગર જિલ્લાના મહામંત્રી તરીકે નિમણૂક કરવામાં આવ્યા. ગારિયાધાર તાલુકામાં પ્રમુખ તરીકે પોપટભાઈ તાજુભાઈ બારૈયા અને ઉપપ્રમુખ તરીકે પ્રકાશભાઈ બુધાભાઈ પરમારની નિમણૂક કરવામાં આવી. પાલીતાણા તાલુકાના નવી પેનલમાં નવા પ્રમુખ તરીકે વિજયભાઈ લાલુભાઈ પરમાર અને તાલુકા ઉપપ્રમુખ ભાવુભાઈ શંભુભાઈ વાઘેલા અને મહામંત્રી તરીકે પ્રકાશભાઈ મંજીભાઈ વાઘેલા અને સંગઠન મંત્રી ગોપાલભાઈ ધીરુભાઈ ચારોલિયા અને સહમંત્રી ભોજાભાઈ હિકાભાઈ ચારોલિયા, કારોબારી સભ્ય દિલીપભાઈ જગાભાઈ વાઘેલા અને નાણામંત્રી ભીખુભાઈ ડાયાભાઈ વાઘેલાની નિમણૂક કરવામાં આવી છે. અને સૌને જિલ્લા અને તાલુકાના નિમણૂક કરેલા હોદ્દેદારોને ફૂલહારથી સન્માનિત કરી અભિનંદન પાઠવ્યા હતા, જેમાં સૌરાષ્ટ્ર ઝોનના સુરેશભાઈ વાઘેલા સહિત ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમ યોજાયો હતો.
મારું નામ દેહુરભાઈ કાનાભાઈ પરમાર. હું આજથી ભાવનગર ભાવનગર જિલ્લા ઉપપ્રમુખ તરીકે હોદ્દો સંભાળું છું. આજથી હું મારા સમાજની માલપા કોઈ મારા ધર્મ બાબતથી, મારા દેવી પૂજક સમાજના ધર્મ બાબતથી, મારા સમાજ માટે ક્યાંય પણ કાંઈ ખોટું થતું હોય છે ના, હું ગમે એના બાપથી બીક્યા વગર અવાજ ઉઠાવીશ અને એને કહીશ આ ખોટું છે ને આ હાસું છે.
મારું નામ સુરેશભાઈ ચંદુભાઈ વાઘેલા છે અને હું સૌરાષ્ટ્ર ઝોનના પ્રમુખ છું. અને આજે અમારા ગારિયાધાર તાલુકાના પેનલ બેહાડવામાં આવી છે, એમાં પ્રમુખને ઉપપ્રમુખની નિમણૂક કરવામાં આવી છે. એમાં ગારિયાધાર તાલુકામાંથી એક ભાવનગર જિલ્લામાં દેહુરભાઈ કાનાભાઈને પણ ઉપપ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે. આજે
શું કહે છે પ્રમુખ ક્યાં ક્યાંના?
ગારિયાધાર તાલુકાના પ્રમુખ અને ગારિયાધારના એક ગોવિંદભાઈ ઓલા દેહુરભાઈ કાનાભાઈ એ ભાવનગર જિલ્લા ઉપપ્રમુખ તરીકે આજે નિમણૂક કરવામાં આવી છે.
પોપટભાઈ.